જય માતાજી, જય ભારત. આપણે ઘણીવાર માર્કેટમાંથી શાકભાજી લાવીએ, બટાકા લાવીએ, ડુંગળી લાવીએ અને અમુક વાર એ ઘરે થોડોક સમય કાઢ્યા પછી, એકાદ દિવસ કાઢ્યા પછી એ વસ્તુ સડી જાય છે. એમાં થોડોક ભાગ સડી જાય અને થોડોક ભાગ સારો હોય છે. તો આપણે મિડલ મિડલ ક્લાસ લોક આપણે શું કરીએ છીએ? જે ખરાબ થઈ ગયો છે ભાગ એને આપણે કાઢી નાખીને જે સારો છે એને આપણે વાપરવામાં લઈ લઈએ છીએ. જો આપણે આવી શાકભાજીમાં આવું કરી શકતા હોઈએ તો આપણે આપણા જીવનમાં કેમ આવું નથી કરતા? આપણે આપણા જીવનમાં અમુક સમય આપણો ખરાબ થઈ ગયો, અમુક વર્ષો બગડી ગયા, દસેક વર્ષ આપણા બગડી ગયા, પણ આપણે અત્યારે વર્તમાનમાં એ દસ વર્ષ પછી પણ આપણા મનમાં એક જ વિચાર રાખતા હોય છે કે મારા દસ વર્ષ બગડી ગયા, દસ વર્ષ બગડી ગયા. પણ ખરેખર એ જે બગડી ગયા એ પાછા આવવાના નથી. એ વિચારવાથી અત્યારનું જીવન સુધરવાનું નથી. એટલે એ એ વિચારને અહીંયાથી કાઢી નાખીએ, અત્યારથી નવી શરૂઆત કરીએ. આ નવી શરૂઆત એવી કરીએ કે જે જતા રહ્યા દિવસો, એ દિવસોમાં જે આપણે ગુમાવ્યું એ પણ અત્યારે આપણે લાવી શકીએ છીએ. માણસ છે આપણે અને કુદરત છે આપણી સાથે. સાચા સાચા ધ્યેયથી, સાચા સંઘર્ષથી આપણે આગળ જો વધીએ તો ગયેલા દિવસો પણ પાછા આવે છે, આવે છે ને આવે છે. એટલે હંમેશા જે ગયું એને ઉપર વિચાર કર્યા વગર જે હવે આપણે કરવાના છીએ એના ઉપર ધ્યાન વધારે આપો, જેથી આપણી પાછળનું ભવિષ્ય સારું થાય. આ ધ્યેય સાથે આવા નવા વીડિયો જોતા રહો, લાઇક, ફોલો, શેર કરતા રહો. જય માતાજી, જય ભારત.